હે ઉડા બેટા, ઊંઘતો છે કે જાગતો છે? હું તારો બાપ કડવો આયો.
બા બોલો બોલો.
છોકરા, મને તારું જોયું દુઃખ જાતું નથી.
સાચી વાત છે બા.
તું ઘણો ગરીબ છે.
બા હાલ તો પરિસ્થિતિ વીક હેડે.
હું મર્યો તો તને કોઈ બતાવ્યું નહીં, પણ તને હાલ હવે બતાવવા હું માંગુ છું થોડું ઘણું.
શું બતાવજો, બીજું કોઈ નહીં બતાવો.
હું તને રૂપિયે રમતો કરી નાખ્યો છોકરા, એવું બતાવીશ.
બા એમ તો સૌથી સારું.
તો છોકરા, તારા ઘરથી 5 ડગલા દૂર એક નાળિયેર, નાળિયેરની કાઠીમાં 3 સિક્કા હશે.
બા પણ શી કરાવું ના કે આપણા.
એ તો છોકરા હું તને નહીં કહું, પણ એ તારે ખોરવાનું છે. તને નિશાનીઓ મળતી રહેશે અને તું જાતો રહેજે અને કોઈને હંગાત લઈ ના જાતો છોકરા. અને ઘેરથી નીકળે તો પાછો લમણો ના વાળતો તું, નકર તારું જે ધારેલું છે કોમ નહીં થાય. અને છોકરા, ઘેરથી 2 અગરબત્તી કરીને હેડજે, તારું કલ્યાણ ના થાય તો શું કે દે. અને છોકરા, હાથવીથી જાજે ને ઘણા વર્ષમાં વિઘ્ન આવશે, પણ ડરતો ના, એકલો જાજે તો તારું કલ્યાણ થાય. છોકરા, તારા કડવા બાના આશીર્વાદ છે તો તથાસ્તુ ભવતુ.
મારા બા સપનામાં હતા શિખર શું કીધું? કોક નારિયેળ ને નારિયેળની કાસલી ત્રણ સિક્કા તારે પોતે ગોતવાનું. હા, મારા બાએ નક્કી હોનું બતાવ્યું છે મને. એટલે હવે મારે બે અગરબત્તી કરવાનું કીધું હતું. બે અગરબત્તી કરીને ઓથી નિહારવું જ છે. અને પાછું કોઈ કહેવું નથી આટલામાં, કારણ કે આટલામાં છે ને બધા કોઈ જશે, એટલે કરવું તો એકલો જ જવું છે. હા, એ છોકરા, એ પણ સપનો આવી તું લ્યા.
શું આવ્યું તું કાકા સપના?
તું આયા તો મસ્તી કરતો હતો.
એ કાકા, સપનો જોવાની કોઈ રીત હોય? એટલે મન સપનામાં જોજો કરશો કોઈ નહીં મળે.
હા,
આમ કદી એવા સપનું તો આવતા જ નહીં કે આવડા મોટા પૈસાના કડા ચડ્યા હોય ને આપણે ખોદતા હોય ને મોથે માવડા બિસ્કિટ નીકળતા હોય ને શું બધું એ એવું કાકા આપણે છે ને સપનું નહીં આવતું.
એવું ના આવે.
તો એવું સપનું જોવાનું મન ના જોવાનું.
સારું. અને હું શું કહું, દુકાનને વર રાખજે ને શેક વેચજે.
અને તમે જો હેડ્યા છો હાથમાં અગરબત્તી ને પેટી અને કપે પેલી યા કોદાળીન.
મુહૂર્ત કરવા દો.
અત્યાર મુહૂર્ત કના બોરનું મુહૂર્ત છે?
ઢબુબા.
ધબુબાનું. અરે મુહે આવું તાર.
આબુ નહીં.
અમારે પેલા જવાનું ખાવા.
હું લાયું વરે તું આ વર રાખ. હમણાં તું આવશે તો મારું બેટું આ મને સપનું આવે છે શું પેડા ને બધું કે છે અને પેલા અરસી કે બિસ્કિટ હોનાના કે છે. એટલે આ ઓને ના આવ્યો ન કે લોસા થાય. આ તો એમના મેં કહેતું હોય છે. આ વર રાખજે, ઘરે ગાય હાલજે પા.
સારું.
અને શિયાગો ચેલાનો કિલો ખબર હે?
10 રૂપિયા 500.
80 રૂપિયા કિલો શિયાગો છે.
10 રૂપિયા 500 નહીં હાલે?
10 રૂપિયા કોઈ ના આવે. અને હું આવું તરત.
સારું.
લે.
મારું બધું મન સારું એવું લાગે છે. મારા કાકો જુઠ્ઠું નહીં બોલતા. આ બોરનું મુહૂર્ત હશે હશે પેડન થવાનો લાવજે. ઘેર પડ્યો રહેવા છે ને હંગાત ના છે ભણદા છે મારા બે.
સોનું સોનું નેહરી જાવ છે એકલાને અને છોકરાને લાગે સપનામાં આવ્યા છે મારા બા, એટલે એ તો એમના બચી જતું હોય છે. હવે અગરબત્તી કરી બીજું વાયરો આવે છે. લગાવો આટલે હતા કે આટલે આવ્યા? આટલે લગાવ. હા, સાક્ષાત ગોબર આવી ગયા. મને લાગે મારા બા છે કોઈ 100% મને દર્શન આલ્ય. હવે તો કોમ સારું જ થાય. હવે જવા દે.
ઓ તારે મારું બેટું, અલ્યા તારી હાથેડો નેહરી ગયો છે. ઓહો હો, હું તો મારો બેટો ખૂબ હાથેડો ઉજ્યો છે લ્યા. અરે મારો બેટો શોનો પેડા મોટો થવા દે? ના ના, એમ તો મારો બેટો પેડો ગોઠાયો નહીં, ખતરનાક માણસ છે. હા, ઓ તારી મારું બેટું, અલ્યા તારી મારું બેટું, અલ્યા હાલ તો હું પેડા પૈનો વખાણ કરતો હતો, પેડા તો મારો બેટો હુકી ગયો છે. મને લાગે ઊંચા નેહરી છે. હા, ઊંચાની દવા નાખવી પડશે, નકે તંબુરા ભેડા ખાય.
ઓહો હો, લે આ તારી મારી બેટી આ તો જીવાત પડી છે. મારા તમે જલ્દી દવા સોટવી પડશે ના કે પેડો ખાવા રહે જ નહીં.
હા તો મારો બેટો કેવો પડે, તાપ કેવો પડે છે.
ઓહો, એ ઉડાય
અને આજે વારો આડિયો
હે
આડિયો બોલાય
કેટલા વાંચી?
પેડો ઊંધો પડ્યો, પેડો છે ઊંધો પડ્યો.
હા, અલ્યા ઉજે પડી છે.
દવા છોડતો ને કે પા બધા જતા રે પેડા.
ઓવે એટલે તો દવા સોટવી જલ્દી જલ્દી. આમ પેડા છે ભાઈ સોલેટ ભાવ લેવા હું તો
પેડા સારા છે આમ તો. શું એટલે ભાવ હોય તાર લ્યો કે.
પેડા ભાવ કેટલો છે ખબર હે?
હા કેટલો
કેટલો? 100 રૂપિયા કિલો હે.
તમે જાજુ બકાયા વગર સારું તાર.
અને કેટલા બાજી?
હા આટલા બહુ મુહૂર્ત છે કે મુહૂર્ત છે કે બોલ ને.
હા, કનું? ઓ તારે બોનું મુહૂર્ત છે. હા, હું આવ હડો.
હા આડીઓ છે ને એક કે વાતે પોકવાની જે અરે રે ને તો કોલસા પડ્યા ને તો કોલસા હગાવા લઈને આવે રે એવો છે આડીઓ. તમારે કોઈ આબુ નહીં, આ તમારે હગાની મુહૂર્ત છે.
હા, અલ્યા હગાઈ હોય તો હવે વળી હારું હડ, લે મને લઈ જો.
હા ના પણ એ તો હગે મને એકલાને જ બોલાયો
અલ્યા શું યાર,
એવો છે. હું સિંગની ભજેલ આ લાડવાનો સવાણું લાવ્યું.
હા હું આવ કે
ના તમારે નહીં આબુ કોઈ ચાલશે.
એટલે લઈ જો.
હું જો એટલે ચાલે.
એટલે ના ચાલે ભાઈ, તમે હગા અહીંયા જવાનું છે યાર, બે જણા તો હારે જોવી.
તમે પાડું એ તમે પાડું એ કાઢો ના અને તમને લઈ જાવ રે.
એવું એમ તો ભાઈ મશ્કરી ના કરવાની ભાઈ.
આવજો તાર
એટલે આબુ એ પણ લે મારે.
તમે જો લઈ જાઓ. આ તો એડા ઉડવા એ વળતા એડા ઉડીને લાવ્યું.
અને મુહૂર્ત કરવા જઈને કોદાળી લઈને જમજો.
એટલે વળતા એડા ઉડવા નહીં કે હગાની.
હા હાર હડતા હું આવું.
એટલે પણ તમને ઉઘરા લઈ જાઓ મારા હગાને,
એટલે તમે હુરજો અને હું વેણ રોકા.
તમારે કોઈ આબુ નહીં, નહીં લઈ જાવ.
માં આબુ છે, આબુ છે,
જો ને યાર તમે જે વેણી ખાતા હોય વેણી ખો.
નહીં લઈ જવાન.
આયા નહીં લઈ જવા એવું છે. પેલો પેડા ને સવણું લાવ્યું.
હારું જો.
આવજો. આડીઓ તેમાં એકે વાતે પોકવા જ જતો નહીં મારો બેટો કોઈ થઈ જાય. આ તો કોલસા પડ્યા તો કોલસા હગાવા લાવે એવું હોય. મારો બેટો હું જે ગમે જઉં છું ને એને મને ગંધ ના આવી હોય ને કે અરે તરત ચીડી ચીડી આવશે. આ તો વાત તો મારે કોઈ કહેવાની નહીં. અને એટલી કે સુગંધી ના આવી જોવે એમ પાસે. કોક નિશાન આવ્યો જ ને તોય મને કે મારા કા બાઈ હાસી કીધું. પણ રસ્તો ગોતવો પડશે મારે. ભર્યા વાજે કોક વળી મરી જાતું હોય તો વળી કોમ આવી જાય ને. મને તો લાગે મારા બાએ મિલી છે. મારા બાએ જ વચ્ચે મિલી છે, કારણ કે એને કીધું હતું કે કોઈ નિશાની નિશાની આવશે. હારી નિશાની લાગે. વાહ બા વાહ, ઓય જ જાવ છે બતાવે છે. આમ જો અને પછી મારે બેટો 10 કિલોમીટર કાપવાના છે ને તો કાપી નો છું, પણ એ તીર ફેરતી ચડી જાય ને તાર.
શું છે? ઓમ બતાવે, ઓમ જ જવાનું છે. વાહ બા, મારો બેટો ત્રણ રસ્તા પડે. કરા જાવ, આ કરા જાય કોઈ, આ કરા જાય કોઈ, કરા જાવ મારે. આ તીરા ફેરતી લ્યા, માર બાએ બતાવ્યું. આ કરા જાવ, ધીરે ધીરે હેડી જાવ.
આ મારી બેટી ઊંચે ખાઈ ગઈ છે. આમાં મારો બેટો વહરાત ને વાયરો આવ્યો કે એટલે આ પડી ગયો તોતલો. મારો બેટો ખાડો ગાળે ને ફેરતી ના તો પીડાવવું જ પડશે, મહેનત વધારે પોકશે. મારો બેટો હું તો કરવું જ પડશે. એ ઉડા.
ગટ્ટુ છે ને માતાજીના.
એ જો હેડે.
કોઈને આજે તો
આચાર્ય પંચોય
મેળ્યા છે.
ને થી ચલો છો ઉડે.
હા, ગામમાં
ચમ ગામમાં
બોરનું મુહૂર્ત છે
કોનું બોલનું હે?
શેફાપાનું.
શેમાં વાનું હેડો તો હું આમ હેડો લે.
તમને હું ઉઘરા લઈ જઉં એ આવો એકલા, માર બદલે આવો હો.
તો મને ઓમ કેવા મળે.
એટલે અમે કોઈ એકલા હતા, અમે કોઈ હારે નહીં લીધા હતા. અમને એકલા કીધું ને તો એકલા જ જાઓ.
તે મળે મારે આબુ છે. ચમ ઉડી
જો એટલે પેલા પછી અમે જાઓ. જો હશુમય જોવો છે ને તો પેડન હું સવાણું લાવ્યો આખી ઠેલી.
તમે જો
ચિંતા ના કરતા, મારા પૈસા લાવ્યો પણ તમારે નહીં આવું
ના પણ માં આબુ છે.
તો જાતા આવજો. તમે તાપના હેડી નહીં કરા છો પાછા ગટ્ટુ.
ઓ પોપટો,
એવું હશે ને તો હું લાવશું તો આ પેડો અને સવાણું, તમારે તાપનું નહીં આવું
તમને શું થાય છે? હું મારા પગે હેડું છું.
તો જાકે તારે એકલું જાકે યાર, શું મન વગર બોલવરાવે તું એ.
ચાલે હવે તો નહીં આબુ. કુડા પોપટ લેબુ તારા હારે નહીં આબુ જા
હા, ત્યાં લઈ નહીં જાવ ગટ્ટુ
પોપટુ.
તેમાં સાલું
મારું બેટો આ પોપટો આવી રીતના તો કરતો ના કજે, પણ શિખર શું શું આદ દાલમાં કાળું તો લાગે જ છે. જાવું પડશે. એ તો હો જાતો તેલ પીવા.
મુફત તોય હારો, પણ આ તો છે ને ગટ્ટો, આ તો છે ને ખબર પડી જાય ને તો આખા ગામમાં ભય એવો છે. આ ગટ્ટુ ને હું કદી વિશ્વાસ નહીં કરતો પાછો. કોઈ શક ના પડે સારું છે ને કે મારું બેટું કાઠું થાય. મને નહીં મળે, મને નહીં મળે. તાપ ચો પડશે. બીજું તીર આવી ગયા. ડરાવનો રસ્તો સંભાળ સાથે ચાલજો. મારું બેટું થોડું બીક તો લાગશે, કાઠી સાચી કરીને હેડી જવું છે. થીર કે એમ તો હેડવું જ પડશે, અને નહીં હેડે તો મારો બેટો પેલો માલ નહીં મળે.
મારું બધું કિલ્લા પ્રમાણે રસ્તો થોડો કાઠો છે, સાચી કાઠી કરીને હેડી જવું પડશે, નકર કાઠી છે. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપૂર સાગર. શ્રી હરિ બાપા, સિયારામની જય. જય શ્રી રામ, જય શ્રી રામ. થોડો કરજો, ખબર ના પડી. એ મારી બેટી નાસી થાપુ વાગી. બાપા કહેતા હતા યા, કહેતા કે વિઘ્ન ઘણા હશે. હાય, થાપુ છે શું હજુ નિહાળવા જવું. મારા કાકો કહેતા કે છોકરા, રસ્તો ખરાબ હશે પાછો અને સુનસાન હશે અને બીકે થોડી લાગશે તને, એ પ્રમાણે બધું હાથું છે. પણ હવે એ પ્રમાણે ખજાનો પાછો સારો હશે, એટલે આટલા બધા વિઘ્નો આવે છે મારા ઉપર. મારી બધી કુંડી આવી છે, બેહવાનું કીધું તું, બે ના બે ના, એટલે આ બે કુંડી આવી છે. હજી કુંડી બેહું, ડાબી બે જમણી જમણી બેહું. તીર આવ્યું, કોક લસ્યું છે આગળ, ભૂત છે. હા, ભૂત. મારા બા કહેતા હતા કે બેટા, ભૂતે આવશે ને બધું આવશે, પણ સામનો કરવો પડશે. પેલી જ જવું છે. સુનસાન જગ્યા છે, થોડી બીક તો લાગે છે, પણ કાચી સાચી કરીને હેડી જવું છે.
એ તારો જીવ વાળો હે બગડા, ઉભો રે, ઉભો રે, ઉભો રે. લીલે પાઘડી આવી તો ગયો છે બેટામજે. હોનું લેવા આવ્યો છે, હોનું. હોનું લેતે લેતે તારો જીવ ન જતો રે. હજી તો આગળ, હજી
ફર ફર ચલા જા ફર.
હજી તો આગળ ડબલ્યુ બહુ આવશે, બહુ.
લાગે છે, પણ હેડી જાવું, ગમે તે ભૂત આવે હેડી જ જાવું. બીક તો લાગે છે, કાઠી સાચી કરીને હેડી જ જવું પડશે, કારણ કે પાય બતાવી એટલે આપણે લેવું જ પડશે. શું હે? કોક લખ્યું હાથ વગરનું ભૂત. મારે બેઠું, આ તો હાથ વગરનું ભૂત હે. થોડી બીક લાગે, પણ એ કોક કરીને હેડવું જ પડશે. અને છેડે લમણા વાળા ના પાડી આશું. હવે યાદ આવ્યું છે, હવે હેડે જાય.
મારું બેટું હવે કરવું તો કરવું છે, બીક જબ્બર લાગે છે. ઓમ રેમ ક્લેમ. ઈ આ તો પેલા વાયરસ જેવું હોય લ્યા, તરત પડતું શું હેંગ મારી ગયું લાગે. બીક લાગે છે થોડી. તેથી મારું બેટું ઊભું ના થાય, વાયરસ કાઢી બીક લાગે છે. હવે હેડે જ છે મારું બેટું હાથ વગરનું છે. અને મારા કાકાએ એમ કીધું કે ચીડે લમણો ના વાલતો, ના દુર્ઘટના ઘટી જાય. બે રસ્તા પડે છે. હવે જાવ તો જાવ છું જરા. આ કરાજુ તોય કમજી છે, આ કરાજુ તોય કમજી છે. મારા કાકા એમ કીધું કે જમણી સાઈડ જાય બેટા, જવા. ઓ મારું હારું કોક તીર્થો છે, મારું બેટું તીર અલગ આવ્યું. એલી ફીર આ સાઈડ જવાનું છે, આ સાઈડ જવાનું છે. આ કરા જવા છે. સાચી તો હાવ છે પડે. ઓ તારે પેલું શું ચમ કે લે એવું કાઢવા લાગે મારો બેટો. જવા જ દે. મારો બેટો જડી ગયું, જડી ગયું. હવે ખોદવા દે. ક્યાં તારી આ તો બંગડી જડી હોનાની. મારો બેટો જડી તો કેવું જડ્યું, કોઈ લાગતું નહીં. જડ્યું પણ કેવું જડ્યું, જડીને પેલું જડ્યું શું કહેવાય લોખંડ. આ કરા આવી ગયું બધું જડી જાય તો તારે તીર મારેલા છે. આ કરા જવાનું છે ગાડી. મારે બેટો તીર મારેલો છે એટલે મને તો લાગે આ રસ્તો પૂરો નહીં થાય. કરા જાવ મારો બેટો, હવે તો સાચી જવું. પણ સી આઈડી આવી છે, મને તો લાગે હવે જશે. હમી કરવા દે, હેડવા દે. હવે કંટાળ્યો છું. હવે તો પગે દુખવા આયા. મને તો લાગે મારા કાકો એમને બકાઈ ગયેલા. મારી બા
હોડા બેટા,
હા
હારે મેળ નહીં આવે.
કાકા, તારા બા, તમે ત્યાં જૂઠું બોલો.
ઉઠ બેટા ઉઠ, હોડા બેટા ઉઠ. હવે તો તું તારા ધનથી લખતો આવ્યો છે અને તારું ઘર પોટ ડગલા શેઠું છે.
ના, તમે પોટ ડગલા કરીને 500 ડગલા ભરાવા ના કરી.
હજી તો છોકરા, હજી તો વિઘ્ન આયા જ નહીં. આ તો કોરો કોરો વિઘ્ન હતા, હજી તો મોટું વિઘ્ન આવશે અને ગોગા મહારાજના દર્શન થાહે. ઉઠ છોકરા ઉઠ, એક કલાકનો તારા જોડે સમય છે. તો એક કલાકમાં તે તારી આજુબાજુ હોનું ના ગોત્યું ને તો તે કોલસો થઈ જશે, કોલસો. ઉઠ છોકરા ઉઠ, ઉઠ ઉઠ.
હવે તો હાલ નહીં માનવું, ખેડૂત છે. હા, મારા કાકો ફેરથી સપનામાં આવ્યા, ફેરથી કીધું હે, એટલે હવે તો હાથે માનવી જ નહીં. આ ખેતર ને પેલા ખેતરમાં છે. હવે હેડવા દે. મને કીધું છે યાર એક કલાક, અને અડધા કલાકમાં ગોતવું પડશે, ને કે અનર્થ થઈ જાય. હવે મારે બધું થાકી જશું. ઓહ તારી, કોક કીર છે હારે જ ખેતરમાં મન તો લાગે છે. હવે મારે કીટ ધારવી પડશે કે કયો ટગો ફેદો. ખેતર તો હારી જ છે પાક્કું, એટલે હવે મારે ફરવું છે. આ સોનના ટગામાં જ હશે મારા અંદાજિત તો. હવે આરા ટગા મારે ફેરવાનું ચાલુ કરવું પડશે. ભલે આજ ગમે એટલી વાર થાય, પણ લઈને તો જવું જ છે. કોઈ નહીં, કોઈ નહીં, સમય જાય રેરો છે. કોઈ નહીં. 4 ટકા ફેજ્યા પણ કોઈ જડ્યું ના. હવે 1, 2 અને 3 ટકા ફેરવાના છે. હવે જતું રહેવું છે. મને તો લાગતું નહીં કે હવે હોય. કોઈ નહીં, સાચી રહ્યો. કોઈ નહીં. કંટાળ્યો. હાય, સાચી રહ્યો. પછી છાતી મજબૂત હોય તો આ નારિયેળને હાથ અડાડજો. મારા અંદાજે તો મારા ટકામાં આવું છું. કોઈ તો કોઈ કહેતો નહીં. ફેરવા જ.
એ ગોગા મહારાજ સારું કરજો. અને હવે નારિયેળ બતાઈ ગયો. કોક છે લાગે આટલા. એ એટલે નારિયેળ ને હર્યું. હા, મારા કાકો કહેતા હતા કે બેટા તને મળે હશે. હવે મારું બેટું ઈ પ્રમાણે મોથી ટોપરાની કાટલી ને હરી. હવે મોય શેક નથી. હે કાકા, મળી જા તઈ સિક્કા. હવે હું થઈ ગયો કરોડપતિ અને હવે ગામમાં મારે જ રાજ ચાલશે. અને આ ત્રણ સિક્કા છે ને હવે હું હાસવીને રાખ્યું. કાકા મારા બેટા ત્રણ સિક્કા ધડી ગયા. બા તમે હાસા હો હાસા. અને ત્રણ સિક્કા છે ને મારા બેટા કરોડોની કિંમતમાં હશે. 1 કરોડ નો એક હશે ને તો ત્રણ સિક્કા 3 કરોડ ના. આખું ગોમ લેવું હશે ને તો હું લઈ રહ્યું. હવે આ બધું લઈને મને ઘરે જતો રહ્યો. આજે કોઈ પાયે ના એમ પેલા ઘરે જતું રહેવું છે. આવજો બા.